અંજાર પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત ગુમ થયેલા મોબાઈલ ચેન તેના મૂળ માલિકોને પરત કર્યા. અંજાર પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પ્રજાલક્ષી કામગીરી કરી ગુમ થયેલા મોબાઈલ અને લૂંટના દાગીના મૂળ માલિકોને પરત સોંપ્યા છે. પીઆઈ એઆર ગોહિલના માર્ગદર્શન હેઠળ પોલીસે ટેકનિકલ સોર્સ અને સીઈઆઈઆર પોર્ટલની મદદથી રૂપિયા એક પોઈન્ટ વીસ લાખની કિંમતના દસ મોબાઈલ ફોન શોધી કાઢ્યા હતા. આ સાથે જ ચીલ ઝડપના ગુનામાં રિકવર કરેલી એંસી હજારની સોનાની ચેન પણ કોર્ટના હુકમ બાદ ફરિયાદીને પરત કરવામાં આવી હતી. પોલીસ અને પ્રજા વચ્ચે વિશ્વાસ વધારવાના આ પ્રયાસને લોકોએ બિરદાવ્યો હતો. આ સફળ કામગીરી અંજાર પીઆઈ એઆર ગોહિલ, પીએસઆઈ એજીવાડા તેમજ જેએસ ચુડાસમા તથા પોલીસ સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવેલ છે. Report by Bharati Makhijani, Anjar.
Bhachau, મારા ધર્મપત્ની જસુબેન પરમાર, જે ગત તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ અંજાર અ, ભચાઉથી અંજાર ખરીદી કરવા માટે આવ્યા હતા અને એના એમના ગળામાંથી બે અજાણ્યા બાઇક સવાર ઇસમોએ ગળામાંથી સોનાની ચેન ખેંચીને ભગ જતા રહેલા. પછી અંજાર પોલીસમાં ફરિયાદ અમે કરેલી. એ ફરિયાદને અનુલક્ષીને અ, એક પરિણામલક્ષી તપાસ કરી અને અમને અ, દરેક બે અ, જે ચીલ ઝડપનાર હતા એમને પકડી અને મુદ્દામાલ સહિત અમને આજે અમારો અમારો સોનું મને આજે પરત મળેલો છે. તે બદલ હું પીઆઈ સાહેબ તથા પોલીસ સ્ટાફનો હું આભાર માનું છું અને એમને ધન્યવાદ આપું છું. અને મારે એ જ કહેવાનું છે કે સરકારનું જે સૂત્ર છે કે પોલીસ પ્રજાનો મિત્ર છે, ખરેખર અ, અંજાર પોલીસ જે કામગીરી કરી છે એને ખરેખર બિરદાવવા લાયક છે. અને અને પર- સરકારનું સૂત્ર જે છે કે પ્ર- પોલીસ પ્રજાનો મિત્ર છે, તેને ખરેખર અ, અંજાર પોલીસે સાર્થક કરેલો છે. તે બદલ હું ફરી ફરી ધન્યવાદ આપું છું પીઆઈ સાહેબને તેમજ પોલીસ સ્ટાફને.